કારેલીબાગમાં હિટ એન્ડ રન બાદ પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે મોડી રાત્રે અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું છે. દારૂ પી અને વાહન ચલાવતા 31 શખ્સોને ઝડપી પાડ્યા છે. 31 શખ્સો દારૂનું સેવન કરી અને વાહન ચલાવી રહ્યા હતા. શંકાસ્પદ નંબર પ્લેટ દેખાતા 50 વાહનોને પણ પકડ્યા છે. ચેકિંગ દરમિયાન હથિયાર લઈ અને ચાર શખ્સ ફરતા હતા, જેને પકડી પાડવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે રીતે એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં કારેલીબાગમાં રક્ષિત ચોરસિયા દ્વારા જે હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપ્યો અને તેમાં તેને એક મહિલાનું કરુણ મૃત્યુ નિપજાવી દીધું, સાથે 7 જેટલા લોકોને અડફેટે લઈને ઈજાગ્રસ્ત કર્યા. આ ઘટના સામે આવતા આખા દેશભરમાં હડકંપ મચી જવા પામ્યું છે. ત્યારે વડોદરા પોલીસ દ્વારા ગઈકાલ રાત્રે સમગ્ર તમામ જે ચાર રસ્તાઓ છે તમામ વિસ્તારોમાં નાકાબંધી કરીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું અને વાહન ચેકિંગ દરમિયાન 31 જેટલા વાહન ચાલકો નશો કરીને વાહન ચલાવતા હોવાનું સામે આવ્યું, જેમની પોલીસે અટકાયત કરી છે. સાથે શંકાસ્પદ નંબર અને નંબર પ્લેટ વગરના 50થી વધુ વાહનોને ઝડપી પાડ્યા છે અને ચેકિંગ દરમિયાન 4 જેટલા વાહન ચાલકો પાસે હથિયાર ઝડપાતા તેમની પણ અટકાયત કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે પોલીસે 207 કલમ હેઠળ 75 જેટલા વાહનો ડિટેન પણ કર્યા છે અને દારૂની હેરાફેરીનો એક કેસ પણ દાખલ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે વડોદરા પોલીસ જે છે તે એક્શન મોડમાં આવી ગઈ છે અને જે પણ આવા તત્વો છે કે જે નશો કરીને વાહનો હંકારી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહી શરૂ કરી છે.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.